હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાન પ્રકરણ પંદર સરકાર તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે. જો તમે આગળના પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો અને જો તમે નવા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અહીં પ્રશ્ન એક છે કે નીચેના પ્રશ્નનો ઉત્તર આપો. તો પહેલો પ્રશ્ન છે કે સરકારની જરૂર શા માટે છે? તો અહીં ઉત્તર છે કે દરેક દેશને જુદા જુદા નિર્ણયો લેવા માટે તેમજ એ નિર્ણયોને અમલ કરવા માટે સરકારની જરૂર પડે છે. દરેક દેશમાં બંધારણ અનુસાર કાયદા બનાવવા, તેમને અમલમાં મૂકવા તેમજ તેમાં સુધારા કરવા સરકારની જરૂર છે. સરકારે બનાવેલ કાયદા અને નિયમો દેશના બધા લોકોને સમાન રીતે લાગુ પાડવા માટે સરકાર જરૂરી છે. લોકશાહીમાં લોકોની ઈચ્છા મુજબ વહીવટ ચલાવવા સરકારની જરૂર પડે છે. સરકાર જ લોક કલ્યાણના કાર્ય કરે છે. આમ દેશમાં શાંતિ, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તેમાં દેશની પ્રગતિ માટે સરકારની જરૂર પડે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે સરકારના મુખ્ય પ્રકાર કેટલા છે? તો સરકારના મુખ્ય ત્રણ પ્રકાર છે. કયા કયા? તો લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકાર. ત્યારબાદ પ્રશ્ન ત્રણ છે કે દુનિયામાં સરકારના મુખ્યત્વે કેટલા પ્રકારના જોવા મળે છે? તો અહીં ઉત્તર છે કે દુનિયામાં સરકારના મુખ્યત્વે ચાર પ્રકાર જોવા મળે છે. પહેલું છે લોકશાહી સરકાર, બીજું સામ્યવાદી સરકાર, ત્રીજું સરમુખત્યારશાહી સરકાર અને ચોથું છે રાજાશાહી સરકાર. પ્રશ્ન ચાર છે કે આપણા દેશમાં કયા પ્રકારની શાસન વ્યવસ્થા જોવા મળે છે? તો અહીં ઉત્તર છે કે આપણા દેશમાં સંસદીય લોકશાહી શાસન વ્યવસ્થા જોવા મળે છે. ત્યારબાદ પ્રશ્ન બે છે કે યોગ્ય જોડકા જોડો. તો રાજ્ય સરકાર, રાજ્ય સરકારમાં સમગ્ર રાજ્યમાં કાર્યભાર સંભાળે છે. સ્થાનિક સરકાર, સ્થાનિક સરકાર ગામ કે શહેર માટે કાર્યભાર સંભાળે છે. ત્યારબાદ રાષ્ટ્રીય સરકાર, તો રાષ્ટ્રીય સરકાર સમગ્ર દેશમાં કાર્યભાર સંભાળે છે. રાજાશાહી સરકાર એક જ વ્યક્તિ શાસન કરે છે. ત્યારબાદ યોગ્ય કારણ આપો. તો પહેલું કારણ છે કે લોકશાહીમાં લોકોને કેન્દ્ર સ્થાને મનાય છે. તો અહીં ઉત્તર છે કે અબ્રાહમ લિંકને લોકશાહીની વ્યાખ્યા આ પ્રમાણે આપી છે. લોકશાહી એટલે લોકોનું, એટલે કે લોકો માટેનું અને લોકો વડે ચાલતું તંત્ર. લોકશાહીમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. પ્રતિનિધિઓમાંથી દેશને વહીવટ માટે સરકારની રચના દ્વારા કરવામાં આવે છે. એ સરકારે લોકોની ઈચ્છા અનુસાર દેશનો વહીવટ કરવો પડે છે. જો સરકાર લોકોની ઈચ્છા મુજબ વહીવટ કરતી નથી તો લોકો આગામી ચૂંટણીમાં તેને ફરીથી દેશનો વહીવટ સોંપતી નથી. આમ લોકશાહીમાં સરકારની રચના લોકોનું સાર્વભૌમત્વ હોવાથી કહી શકાય છે કે લોકશાહીમાં લોકોને કેન્દ્ર સ્થાને મનાય છે. ત્યારબાદ બીજું કારણ છે કે લોકોના અધિકારો રાજાશાહીમાં જળવાતા નથી. તો અહીં ઉત્તર છે કે રાજાશાહીમાં વ્યક્તિ કેન્દ્ર શાસન હોય છે. તેમાં રાજાનું પદ વારસાગત હોય છે. રાજાશાહીમાં લોકો પોતાના શાસક ચૂંટવાનો અહીં ચૂંટવાનો આવશે તો ચૂંટવાનો અધિકાર હોતો નથી. રાજાશાહીમાં સર્વ સત્તા રાજાના હાથમાં હોય છે. તેમાં રાજાની ઈચ્છા કે કાયદો હોય છે કે રાજાએ લીધેલા નિર્ણયો આખરી ગણાય છે. આ તેથી રાજાશાહીમાં લોકોના અધિકારી જળવાતા નથી.
ત્યારબાદ પ્રશ્ન ત્રણ છે કે સરકાર કાયદામાં ફેરફાર કરે છે. તો અહીં ઉત્તર છે કે લોકશાહીમાં દેશના વહીવટ માટે લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓમાંથી સરકારની રચના થાય છે. સરકાર બંધારણના કેન્દ્રમાં રાખીને લોકોની ઈચ્છા, લોકમત અનુસાર લોકહિત માટે જરૂરી કાયદા ઘડે છે. લોકશાહીમાં જો લોકમત બદલાય તો સરકારે ઘડેલા કાયદામાં સરકારે અમલમાં મૂકેલા કાયદામાં ફેરફાર કરવા પડે છે. લોકશાહીમાં સરકાર કાયદા ફેરફાર કરવાની સત્તા ધરાવે છે, આથી સરકાર કાયદામાં ફેરફાર કરે છે. ત્યારબાદ પ્રશ્ન ચાર છે, જેમાં ખરા ખોટા છે. તો પહેલું છે કે લોકશાહીમાં લોકોના હાથમાં સત્તા હોય છે, તો હા, સાચું છે. ત્યારબાદ રાજાશાહી શાસક ચૂંટણી વગર પસંદ થાય છે, તો સાચું છે. ત્રીજો છે કે અદાલત સરકારને વિવિધ મુદ્દાઓ માટે સૂચન કે આદેશ આપે છે, તો અહીં ખરું છે. તો બસ અહીં આટલું છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વીડિયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.